Rajkot ના ગોંડલ ચોકડી ખાતે આખરે ફ્લાયઓવર બ્રિજ તૈયાર થયો છે. બ્રિજના આ એક્સક્લુઝિવ ડ્રોન વિડિયો છે, જે આપ અત્યારે નિહાળી રહ્યા છો. બ્રિજ ખુલ્લો મૂકવામાં આવતા દરરોજ અહીંથી પસાર થતા 2 લાખથી વધુ વાહન ચાલકોને રાહત થવાની છે અને ગોંડલ ચોકડી ઉપર ટ્રાફિકનું ભારણ ઘટવાનું છે. છેલ્લા 4 વર્ષથી આ બ્રિજનું કામ ચાલી રહ્યું હતું. National Highway Authority of India દ્વારા ગોંડલ ચોકડી પાસે ફ્લાયઓવર બનાવવાનું કામ હાથ ધરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર અરુણ મહેશ બાબુએ આ ફ્લાયઓવર સાઇટની મુલાકાત લીધી હતી, તેમજ National Highway Authority of India તરફથી પ્રોજેક્ટ ડાયરેક્ટર સંજય યાદવ પાસેથી વિગતવાર માહિતી મેળવી હતી અને ટ્રાફિક મેનેજમેન્ટ, સ્પીડ બ્રેકર વગેરે મુદ્દાઓ પર ચર્ચા કરી સમગ્ર વ્યવસ્થાની સમીક્ષા કરી હતી અને સૂચનો પણ કર્યા હતા. આ દરમિયાન બ્રિજના મુખ્ય ઇજનેરોની ટીમ અને સંકળાયેલા કંપનીઓના વરિષ્ઠ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે આ ફ્લાયઓવરની લંબાઈ લગભગ 1.2 કિલોમીટર છે. 6 લેન ધરાવતો આ ફ્લાયઓવર Rajkotને જૂનાગઢ અને સોમનાથ સાથે જોડતા મહત્વપૂર્ણ માર્ગ પર આવેલ છે. આ ફ્લાયઓવર તૈયાર થયે શહેરના મહત્વના ટ્રાફિક પોઈન્ટ ગોંડલ ચોકડી પર ટ્રાફિકની સમસ્યા હળવી થશે. ઉપરાંત શાપર ઔદ્યોગિક વિસ્તારના વાહન ચાલકોને સુવિધારૂપ પુરવાર થશે. Rajkot સહિત સૌરાષ્ટ્રવાસીઓ માટે Rajkotમાં પ્રવેશવા કે અમદાવાદ તરફ જવા માટે અહીંથી પસાર થઈને ટ્રાફિક મુક્ત વાહન વ્યવહારનો સુખદ અનુભવ થવાનો છે. બ્રિજનો અવકાશીય નજારો પણ અદ્ભુત છે, જેના દ્વારા બ્રિજને માણવાની અનેરી તક સૌ દર્શકોને મળી છે. આ અદ્ભુત બ્રિજ એક જ પિલરની ડિઝાઇન.